હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આપણે આવતીકાલે આપણે ચર્ચા કરી હતી મિત્રો કે નિયમ નંબર એક, એની પહેલાંના દિવસે આપણે ચર્ચા કરી હતી સામાન્ય બાબતો ખાસ યાદ રાખવી. ત્યારબાદ નિયમ નંબર એકની અંદર આપણે આવતીકાલે શું જોયું હતું કે સમાન સંખ્યાનો ઉમેરો હોય, એકી સંખ્યાનો ઉમેરો હોય, બેકી સંખ્યાનો ઉમેરો હોય, વર્ગનો ઉમેરો હોય, ઘનનો ઉમેરો હોય, એકી સંખ્યાના વર્ગનો ઉમેરો હોય, બેકી સંખ્યાના વર્ગનો ઉમેરો હોય, આવી રીતે અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો હોય, વિભાજ્ય સંખ્યાનો ઉમેરો હોય, એટલે કે જે સંખ્યાનો ઉમેરો કરવામાં આવે છે તેવી બાબતોની આપણે નિયમ નંબર એકની અંદર ચર્ચા કરી હતી, બરોબર. આજે મિત્રો આપણે જોવાનો છે નિયમ નંબર બે. ખાસ અહીંયા મેં તમને લખેલું છે ધોરણ પાંચ CET માટે પણ જરૂરી છે, ધોરણ આઠ એનએમએમએસ અને જ્ઞાન સાધના બંને માટે પણ આ શ્રેણી જે છે ખૂબ જ અગત્યનું છે. તો જો તમે મિત્રો બેઝિક આ નિયમો તમે એના સમજી લેશો તો તમને ક્યાંય તકલીફ પડશે નહીં. તો આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો નિયમ નંબર બેની. તો ફટાફટ આપણે ચાલુ કરીએ કે ભાઈ નિયમ નંબર બે જે છે એ આપણને શું કહેવા માંગે છે કે ભાઈ શ્રેણીમાં પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગ અને ઘન પ્રમાણે ગોઠવણ. એટલે કે જે શ્રેણી આપેલી જે છે એ પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ અનંત સુધી આવેલી છે, એના વર્ગ અને ઘન પ્રમાણે ગોઠવણી કરી અને કેવી રીતે પરીક્ષાની અંદર દાખલાઓ પૂછાતા હોય છે તે આપણે જોવાના છે. તો શરૂઆત કરીએ આપણે ઉદાહરણ નંબર એકથી, બરાબર. ખાસ જોજો કેવી રીતે ગોઠવણી કરવામાં આવે છે એ બાબત બહુ સમજવી મહત્વની છે, કેટલી કેટલી રીતે પૂછી શકે. તો પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીએ. અહીંયા તમને શું આપેલું છે? એક, ચાર, નવ, સોળ અને પચીસ. અહીંયા આપણને આવી રીતે આપેલું છે. તો આપણે જો મિત્રો એકથી પચીસ સંખ્યાઓના વર્ગ અને ઘન પાકા કર્યા હોય તો આપણને આવા દાખલાઓ મિત્રો ચપટી વગાડતા આવડે, એની સો ટકા ગેરંટી છે. એટલે હજી જે મિત્રોએ એકથી પચીસ સંખ્યા સુધીના વર્ગ અને ઘન પાકા નથી કર્યા તો ફરજિયાત પાકા કરી લેવા, કારણ કે અહીંયા દાખલાઓ એવા છે જેવી તમે નજર નાખો ને તરત તમને ખબર પડી જાય કે અહીંયા આવી રીતે છે, તમે એનો જવાબ ફટાફટ તમે આપી શકો. કારણ કે મિત્રો આપણી પાસે પરીક્ષાની અંદર સમય જે છે એ બહુ ઓછો હોય છે, તો તમે જેટલા જે વસ્તુ જરૂરી છે એ તમે તૈયારી કરશો તો તમને ક્યાંય તકલીફ પડશે નહીં. તો ચર્ચા કરીએ આપણે કે ભાઈ એક, ચાર, નવ, સોળ અને પચીસ, એટલે કે અહીંયા જે સંખ્યાઓ લખી છે મિત્રો એ કોઈ પણ સંખ્યાઓના વર્ગ છે એ અહીંયા સાબિત થઈ ગયું છે. તો આપણે જોઈએ તો અહીંયા તમને સૌથી પહેલા જે આપેલું છે મિત્રો એ એકનો વર્ગ છે, બરાબર. એના પછી જે આપેલું છે એ બેનો વર્ગ ચાર, પછી નવ જે છે એ ત્રણનો વર્ગ છે, સોળ જે છે એ ચારનો વર્ગ છે, પચીસ જે છે એ પાંચનો વર્ગ છે. તો અહીંયા તમે જુઓ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ જ લીધી છે, એક બે ત્રણ ચાર પાંચ.
પછી આપણને અહીંયા આપી છે ખાલી જગ્યાઓ, તો એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ ને પાંચનો વર્ગ. તો હવે ખાલી જગ્યામાં શું આવે? આને જ મિત્રો પેટર્ન કહેવાય, સાંકળ કહેવાય, શ્રેણી કહેવાય, બરાબર? તો પાંચ પછી આવે મિત્રો છ, તો છ નો વર્ગ કેટલો થાય? તો કે છત્રીસ. તો ઈ આપણો શું બની જશે? છત્રીસ. ઈ આપણો જવાબ બની જશે. તો તમે જો મિત્રો આવી રીતે તમે વર્ગ અને ઘન પાકા કરશો તો આવા દાખલાઓ મિત્રો તમને ફટાફટ આવડશે. ચાલો હવે જોઈએ મિત્રો ઉદાહરણ નંબર બે. અહીંયા ક્રમિક સંખ્યાઓ હતી, પ્રાકૃતિક સંખ્યાઓ ક્રમિક હતી. એના પછી આગળ જોઈએ તો કે ભાઈ એકસો ચુમ્માલીસ, એકસો એકવીસ, સો, એક્યાસી અને ચોસઠ. અહીંયા પણ તમને જે આપેલા છે એ આપણે નજર નાખીને ત્યાં ખબર પડી જાય. અહીંયા પણ કોઈ પણ સંખ્યાઓના વર્ગ આપેલા છે. શું આપેલું છે? વર્ગ. તો આપણે જોઈએ કે ભાઈ એકસો ચુમ્માલીસ જે છે મિત્રો એ બારનો વર્ગ છે. કોનો વર્ગ છે? બારનો વર્ગ. એકસો એકવીસ જે છે મિત્રો એ અગિયારનો વર્ગ છે. કોનો છે? અગિયાર. પછી સો જે છે એ દસનો વર્ગ છે. પછી એક્યાસી જે છે એ નવનો વર્ગ છે. જ્યારે ચોસઠ જે છે એ આઠનો વર્ગ છે. તો હવે અહીંયા ખાલી જગ્યામાં શું આવશે એ આપણા માટે ગોતવાનું. તો ખાલી જગ્યામાં સિમ્પલ વસ્તુ છે મિત્રો કે અહીંયા તમે જુઓ કે બાર, અગિયાર, દસ, નવ, આઠ, તો હવે અહીંયા સાતનો વર્ગ આવશે. તો સાતનો વર્ગ કેટલો થશે મિત્રો? તો કે ફોર્ટી નાઇન, ઓગણપચાસ, સત્ય સત્ય ઓગણપચાસ, બરોબર? જો અહીંયા તમને જે રીતે પ્રશ્ન પૂછ્યો છે વર્ગના આધારે, એ કેવો પૂછ્યો છે કે ભાઈ છે તો પ્રાકૃતિક સંખ્યાઓ, પણ ઉતરતા ક્રમમાં પ્રાકૃતિક સંખ્યાઓ છે. જોઈ લો તમે બાર, અગિયાર, દસ, નવ, આઠ અને સાત, ઉતરતા ક્રમની અંદર આવા વર્ગ તમને પૂછી શકે છે, બરોબર? પછી એના પછી નેક્સ્ટ જઈએ આગળ. અહીંયા તમને ઉતરતો ક્રમ આપ્યો છે, અહીંયા ક્રમિક સંખ્યાઓ આપી છે. એના પછી ઉદાહરણ નંબર ત્રણ તમે જુઓ કે ભાઈ એક, નવ, પચીસ, ઓગણપચાસ, એક્યાસી અને ખાલી જગ્યા. તો અહીંયા પણ તમે નજર નાખશો તો આપણને ખબર પડી જશે કે કોઈ સંખ્યાઓના વર્ગ આપેલા છે, બરોબર? જોઈ લેવાનું આપણે કેવી રીતે આપેલું. તો કે અહીંયા એક જે છે એ તો એકનો વર્ગ જ થશે. એના પછી નવ આપ્યા એ મિત્રો ત્રણનો વર્ગ છે. કોનો વર્ગ છે? ત્રણનો. જો થોડુંક ફેરફાર છે. એના પછી પચીસ આપ્યા તો એ મિત્રો પાંચનો વર્ગ છે. એના પછી ઓગણપચાસ આપ્યા તો એ મિત્રો સાતનો વર્ગ છે. એના પછી એક્યાસી આપ્યા તો એ મિત્રો નવનો વર્ગ છે. એનો મતલબ અહીંયા તમે નજર નાખો કે એકનો વર્ગ, ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, નવનો વર્ગ, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. એનો મતલબ કે તમે જો મિત્રો એક, ત્રણ, પાંચ, સાત ને નવ એકી સંખ્યાઓના વર્ગ આપ્યા છે ક્રમિક.
એકી સંખ્યાઓ. તો નવ પછીની એકી સંખ્યા કઈ આવે? બરોબર, તો દસ તો બેકી સંખ્યા, એના પછી આવે અગિયાર. તો અગિયાર જે છે અગિયારનો વર્ગ શું થશે મિત્રો? તો કે એકસો ને એકવીસ. આ તમારો જવાબ થઈ ગયો, અગિયારનો વર્ગ એકસો ને એકવીસ. તો આવી રીતે એકી સંખ્યાઓના વર્ગ પરીક્ષાની અંદર પૂછી શકે, બરાબર. ચાલો ઉદાહરણ નંબર ચાર. આ નિયમો મિત્રો બહુ મસ્ત મજા, તમે સમજી લેશો એટલે આગળ તમને ક્યાંય તકલીફ દાખલામાં પડશે નહીં. એના પછી શું આપ્યું? તો કે ભાઈ સાતસો ને ઓગણત્રીસ, ત્રણસો તેતાલીસ, એકસો પચીસ. હવે અહીંયા શું આપ્યું છે એ ખાસ જોઈએ કે ભાઈ સાતસો ઓગણત્રીસ, ત્રણસો તેતાલીસ ને એકસો પચીસ. હવે આવા વર્ગમાં તો ક્યાંય નથી આવતું, તો એના પછી ઘન, યસ ઘનમાં આવે છે મિત્રો, બરોબર. તો અહીંયા તમે જો સાતસો ને ઓગણત્રીસ જે છે મિત્રો એ નવનો ઘન છે. કોનો ઘન છે? નવનો. ત્રણસો ને તેતાલીસ જે છે એ સાતનો ઘન છે. એકસો ને પચીસ જે છે એ મિત્રો પાંચનો ઘન છે. જો તમે ઉતરતો ક્રમ છે, નવ સાત પાંચ છે ઉતરતો ક્રમ, પણ નવ પછી આઠ નથી, સાત પછી છ નથી, એટલે કે અહીંયા એકી સંખ્યાઓનો ઉતરતા ક્રમમાં ઘન આપેલું છે. શું આપેલું છે? ઉતરતા ક્રમમાં પાછા એકી સંખ્યાઓ જ, અને અહીંયા ઘનની વાત થાય છે. એટલે તમને જે અહીંયા આપેલી છે ઉપર એ પૂર્ણ ઘન સંખ્યાઓ છે, બરોબર. તો પાંચ ની પહેલા ઉતરતા ક્રમમાં એકી સંખ્યા ચાર તો ન આવે, કોણ આવે? ત્રણ. તો કે ત્રણનો ઘન કેટલો થાય મિત્રો? તો કે ત્રણનો ઘન થશે સત્યાવીસ. આ તમારો જવાબ, બરાબર. એટલે આવી રીતે આ ચાર દાખલા આપણે જોયા. તો તમે નજર નાખો, ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગ, ઉતરતા ક્રમમાં પ્રાકૃતિક સંખ્યાઓના વર્ગ, બરોબર, એકી સંખ્યાઓના વર્ગ, બેકી સંખ્યાઓના વર્ગ પૂછાય, બરોબર. ક્રમિક ચડતો ક્રમે અહીંયા પૂછાય. આપણે એક એક ઉદાહરણ લઈએ છીએ, તમે સમજી જવું જોઈએ. પછી પછી અહીંયા ઘન પૂછ્યા છે, ઉતરતા ક્રમમાં ક્રમિક એકી સંખ્યા, ચડતા ક્રમમાં પૂછી શકે, બેકી સંખ્યા પૂછી શકે, બરોબર. ચાલો આગળ જઈએ આપણે ઉદાહરણ નંબર પાંચની અંદર. ઉદાહરણ નંબર પાંચ આપણને શું આપ્યું છે ખાસ જોઈએ. હ એકસો ને ચુમ્માલીસ, સો, ચોસઠ ને છત્રીસ. એટલે હવે અહીંયા તમે નજર નાખો એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ આ કોઈના ઘન નથી, વર્ગ છે, બરોબર. કારણ કે આપણને ઘડિયું આવડતો સાયા સાયા છત્રીસ સત્ય, બરોબર, અઠ્યો અઠ્યો ચોસઠ, એટલે એવી રીતે. હવે આપણે અહીંયાથી જોઈએ, એકસો ચુમ્માલીસ જે છે એ મિત્રો બારનો વર્ગ છે, જે આપણે હજી હમણાં અહીંયા આવી ગયેલું છે, બરોબર, બારનો વર્ગ છે. એના પછી સો જે છે એ મિત્રો દસનો વર્ગ છે. એના પછી ચોસઠ જે છે એ આઠનો વર્ગ છે. એના પછી છત્રીસ જે છે એ છનો વર્ગ છે. તો હવે અહીંયા જવાબમાં શું આવે? સિમ્પલ વસ્તુ છે, બરોબર. અહીંયા ઉતરતા ક્રમમાં જ આપ્યું છે, દસ એટલે બાર, દસ, આઠ ને છ.
પૂર્ણ વર્ગ સંખ્યાઓ ઉપર છે, બરોબર? આ એનો અમે વર્ગની રીતે દર્શાવ્યું છે. તો બારનો વર્ગ, દસનો, આઠનો, છનો, એટલે એ તમે જો ઉતરતા ક્રમમાં બેકી સંખ્યાઓ તમને આપેલી છે, બાર, દસ, આઠ, છ. તો છ ની પહેલાની બેકી સંખ્યા કઈ આવશે મિત્રો? તો કે ચાર. તો કે ચારનો વર્ગ કેટલો થાય? તો કે છ કે સો કે સોળ. અહીંયા તમારો જવાબ થઈ જશે સોળ. અહીંયા બેકી સંખ્યા પૂછી, એવી રીતે તમને એકી સંખ્યા આપેલી છે, સોરી અહીંયા એકી સંખ્યા તમને ચડતા ક્રમમાં આપેલી છે, અહીંયા તમને બેકી સંખ્યા ઉતરતા ક્રમમાં પૂછી, તો એવી રીતે ચડતા ક્રમમાં પણ પૂછી શકે, બરોબર? ચાલો એના પછી આપણે જોઈએ મિત્રો ઉદાહરણ નંબર છ. શું કહે છે? તો કે આઠ, ચોસઠ, બસો સોળ, પાંચસો બાર. આઠ તો કોઈનો વર્ગ નથી, ચોસઠ આઠનો વર્ગ છે પણ આગળ બસો સોળ એ કોઈનો વર્ગ નથી. તો આપણને ખબર પડી જાય કે અહીંયા પાંચસો બાર ને બધું આવ્યું છે, એટલે અહીંયા કોઈ સંખ્યાના ઘનની ચર્ચા થાય છે, બરોબર? તો અહીંયા તમે નજર નાખો તો આઠ જે છે એ બેનો ઘન છે. કોનો ઘન છે? બેનો. એના પછી ચોસઠ તમે જુઓ તો એ ચારનો ઘન છે. એના પછી બસો સોળ જુઓ તો એ છનો ઘન છે. એના પછી પાંચસો ને બાર જુઓ તો એ આઠનો ઘન છે. નજર નાખો ખાલી, બે, ચાર, છ, આઠ, અહીંયા તમને ઉપર પૂર્ણ ઘન સંખ્યા આપી છે, બરોબર? તો આપણે એના પછીની કઈ પૂર્ણ ઘન સંખ્યા આવશે હમણાં ફટાફટ નક્કી છીએ. કેમ? બેકી સંખ્યા આપી બે, ચાર, છ, આઠ. તો હવે આના પછી મિત્રો કઈ આવે? તો કે આના પછી આવે દસ. તો દસનો ઘન કેટલો થશે? તો કે દસનો ઘન થશે મિત્રો હજાર. કેટલો થશે? હજાર, બરોબર? તો અહીંયા તમે જુઓ તો અહીંયા તમને બેકી સંખ્યાઓ અથવા તો એને ચડતો ક્રમ પણ કહેવાય, બેકી સંખ્યાઓ ચડતા ક્રમમાં પૂર્ણ ઘન સંખ્યાઓ ઉપર અહીંયા લખવાની હતી એક હજાર. એટલે આવી રીતે તમે ઝડપથી ફટાફટ પરીક્ષામાં એક જ સેકન્ડની અંદર મિત્રો દાખલાઓ ગણી શકો છો. શ્રેણીના દસ માર્કમાં પૂછે, દસમાંથી એક પણ માર્ક મિત્રો આપણો જવો જોઈએ નહીં. તમામ નિયમો પહેલાં જોઈ લો. અહીંયા આપણે મિત્રો બીજા નિયમની ચર્ચા કરી, તો I hope કે તમને મિત્રો આ બીજો નિયમ વ્યવસ્થિત સારી રીતે સમજાઈ ગયો હશે. જો તમને મિત્રો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને મિત્રો બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આના પછીના આપણે નેક્સ્ટ નિયમ નંબર ત્રણમાં મળશું. ત્યાં સુધી મિત્રો રજા આપજો. જય હિન્દ, જય ભારત.